નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews. આજના મુખ્ય સમાચારમાં, બોડેલીમાં શ્રી શેઠ ટી સી કાપડિયા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના એકસઠમા વાર્ષિકોત્સવની ભવ્ય ઉજવણી. શૈક્ષણિક પ્રગતિ, વિદ્યાર્થીઓનો સન્માન અને સાંસ્કૃતિક કાર્યક્રમોની રોશનીમાં ઉજવાયેલ આ સમારંભની સંપૂર્ણ વિગતો જાણીશું. બોડેલી સ્થિત શ્રી શેઠ T C Kapadia arts and commerce કોલેજે એકસઠમો વાર્ષિકોત્સવ ધામધૂમથી ઉજવ્યો. કોલેજના ગર્લ્સ હોસ્ટેલ કમ્પાઉન્ડમાં વિશાળ મંડપમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિશિષ્ટ મહેમાનો, ટ્રસ્ટીગણ અને કોલેજના આચાર્યએ દીપ પ્રાગટ્ય કરીને ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે કોલેજના આચાર્ય હસમુખરાય કોરાટ સાહેબ અને ટ્રસ્ટીગણે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપતા કોલેજ અને યુનિવર્સિટીમાં ઉત્તમ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓનું સન્માન કર્યું. chhotaudepur એસએન કોલેજના આચાર્ય અને યુનિવર્સિટી સાયન્સ ફેકલ્ટીના ડીન ડોક્ટર વી એમ પટેલે શિક્ષણ અને વિદ્યાર્થીઓની ક્ષમતાને વિકસાવવા પ્રેરણાદાયી ઉદ્બોધન આપ્યું. કોલેજના વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીતો અને ડીજેના તાલે નૃત્ય કરીને વાર્ષિકોત્સવને વધુ રોશન કર્યો. કાર્યક્રમમાં બોડેલી વિભાગ કેળવણી મંડળના પ્રમુખ દર્શા કે દલાલ અધ્યક્ષપદે હાજર રહ્યા. ટ્રસ્ટી અને પૂર્વ પ્રમુખ શેઠ ઉપેન્દ્રસિંહ કાપડિયાએ વિદ્યાર્થીઓની સિદ્ધિઓને બિરદાવી અભિનંદન પાઠવ્યા. વિદ્યાર્થીઓના સન્માન અને શિક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતાને ઉજાગર કરતો આ વાર્ષિકોત્સવ પ્રેરણાદાયી રહ્યો. શિક્ષણ અને સંસ્કૃતિનું સમાંતર સંયોજન સમાજ માટે એક ઉત્તમ ઉદાહરણ છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો prakopnews. Reporting by Natwarbhai Parmar, Chhotaudepur, Prakop News સાથે.